શ્રી ગણેશાય નમઃ મિત્રો તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ રાધાકૃષ્ણ ભક્તિ ધારામાં આજે આપણે જાણીશું છઠતિલા એકાદશીનો મહાત્મય પૂજાવિધિ એકાદશીનું મુહૂર્ત કથા પારણા ઉપાય ષઠતિલા એકાદશીના દિવસે શું કરવું શું ન કરવું જોઈએ તે જાણીશું તો ચાલો શરૂ કરીએ ષ્ટિલા એકાદશી પોષ માસમાં કૃષ્ણ પક્ષની એકાદશી તિથિએ કરવામાં આવતા વ્રતને શઠતિલા એકાદશી વ્રત તરીકે ઓળખવામાં આવે છે આ વ્રત ભક્તો દ્વારા શ્રી હરિવિષ્ણુની કૃપા મેળવવા માટે કરવામાં આવે છે આ વ્રતને પાપહરિણી તરીકે પણ ઓળખવામાં આવે છે એવું માનવામાં આવે છે કે આ વ્રત કરવાથી બધા પાપોમાંથી મુક્તિ મળે છે તેમજ બાળકનું દાન કરવાથી સોનાનું દાન કરવાથી અને હજારો વર્ષની તપસ્યા કરવાથી જેટલું પુણ્ય મરે છે એટલું જ પુણ્ય આ વ્રત કરવાથી મરે છે આ સિવાય ઘરમાં સુખ શાંતિ રહે છે ઉપાસક માનવ સંસારના તમામ આનંદો પ્રાપ્ત કરે છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ કરે છે ષ્ટિલા એકાદશી વર્ષ બે હજાર ચોવીસમાં પાંચ ફેબ્રુઆરીએ સાંજે પાંચ વાગીને ચોવીસ મિનિટે શરૂ થશે અને તેથી સમાપ્ત થશે છ ફેબ્રુઆરી સાંજે ચાર વાગીને સાત મિનિટે ઉદ્યાતિથિ અનુસાર એકાદશીનો વ્રત છ ફેબ્રુઆરીએ ષટિલા એકાદશી વ્રત રાખવામાં આવશે છઠ એકાદશી પારણાનો મુહૂર્ત સાત ફેબ્રુઆરી સાંજે સાત વાગીને છ મિનિટથી શરૂ થશે અને નવ વાગીને સત્તર મિનિટે સમાપ્ત થશે ષ્ટિલા એકાદશીનું મહાત્મ્ય એક વખત દાલભ્ય અને પુલત્સ્ય ઋષિએ પૂછ્યું હે મુનિશ્વર માનવી લોકમાં બ્રહ્મ હત્યા વગેરે મહાપાપ કરે છે અને બીજાના ધનની ચોરી બીજાની ઉન્નતિ જોઈને ઈર્ષા વગેરે કરે છે તો પણ તેમને નરક પ્રાપ્ત થતું નથી તેનું કારણ શું છે તે જાણ્યા વગરનું કયું અલ્પદાન અથવા અલ્પ પરિશ્રમ કરે છે જેનાથી પાપ નાશ પામે છે આ બધું તમે મને કૃપા કરીને કહો પુલત્સ્ય મુનિએ કહ્યું હે મુનિ તમે મને અત્યંત ગંભીર પ્રશ્ન પૂછ્યો છે તેનાથી સંસારના દરેક માનવીને ખૂબ લાભ થશે અને ઇન્દ્ર વગેરે દેવો પણ જાણતા નથી પરંતુ હું તમને આ ગુપ્તભેદ અવશ્ય જ બતાવું છું પોષ મહિનો આવવાથી માનવીઓએ સ્નાન વગેરેથી શુદ્ધ રહેવું જોઈએ અને ઇન્દ્રિયોને વશમાં રાખીને કામ ક્રોધ લોભ મોહ ઈર્ષા અભિમાન વગેરેનું સ્મરણ કરવું જોઈએ નહીં તેણે હાથ પગ ધોઈને પુષ્ય નક્ષત્રમાં કપાસ શાણ તલ લઈને શાણા બનાવવા જોઈએ એ શાળામાંથી એકસો આઠ વાર હવન કરવો જોઈએ જો એ દિવસ મૂળ નક્ષત્ર હોય અને દ્વાદશ હોય તો નિયમથી રહેવું સ્નાન તથા નિત્યક્રિયાથી શુદ્ધ થઈને ભગવાનનું પૂજન કીર્તન કરવું જોઈએ એકાદશીના દિવસે વ્રત અને રાત્રે જાગરણ કરવું જોઈએ અને હવન કરવું જોઈએ બીજા દિવસે દીપ ધૂપ નૈવેદ્યથી ભગવાનની પૂજા કરવી અને ખીચડીનો ભોગ કરવો જોઈએ એ દિવસે કૃષ્ણ ભગવાનનું પૂજન અર્ચન કરવું જોઈએ તેમને પેઠા નારિયેર સીતાફળ સોપારી સાથે અર્ઘ દેવો જોઈએ પછી તેમની સ્તુતિ કરવી હે ભગવાન તમે અશરણોને શરણ આપનાર છો તમે સંસારમાં ડૂબેલાને ઉદ્ધાર કરો છો હે પુંડરી કાક્ષ હે કમલ નેત્રધારી હે વિશ્વ ભગવાન હે જગદ્ગુરુ તમે લક્ષ્મીજી સાથે મારા આ નાના અર્ઘનો સ્વીકાર કરો તે પછી તલનું દાન બ્રાહ્મણોને કરવું જોઈએ પોષ માસ ભગવાન શ્રી વિષ્ણુનો સૌથી પ્રિય માસ તરીકે ઓળખવામાં આવે છે આ મહિનામાં શટિતિલા એકાદશી વ્રત રાખવામાં આવે છે આ દિવસે જે પણ ઉપાસક ભગવાન વિષ્ણુની સાચા મનથી પૂજા કરે છે તેને મનોવાંશિત ફળ મળે છે આ દિવસે દાન કરવાનું પણ ફળ મળે છે આ દિવસે દાન કરવાનું પણ વિશેષ મહત્ત્વ છે જો તમે આ શુભ દિવસે તલનું દાન કરો છો તો તે અત્યંત લાભકારી કહેવાય છે પદ્મપુરાણ અનુસાર આ પવિત્ર દિવસે જો તમે તલથી સ્નાન કરો તર્પણ કરો અને અનુષ્ઠાન કરો તો તમને તેનો સારો લાભ મળે છે આ દિવસે તમારી દિનચર્યામાં તલનો સમાવેશ કરો બને ત્યાં સુધી દરેક કાર્યમાં તલનો ઉપયોગ કરો તલના ઉપયોગને કારણે તેને છઠતિલા એકાદશી કહેવામાં આવે છે આ એકાદશી પુણ્ય કાર્ય કરવા માટે અને ભગવાનને સમર્પિત થવાનો સૌથી મહત્વપૂર્ણ દિવસ છે ષટતિલા એકાદશી પર તલનું મહત્ત્વ ષ્ટતિલા એકાદશીનું નામ જ તલ શબ્દ સાથે જોડાયેલું છે ષઠતિલા પર તલનું મહત્ત્વ સાર્વત્રિક છે અને હિન્દુ ધર્મમાં પણ તલને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે તલ વગર કોઈ પણ પૂજા અધૂરી છે છઠતિલા એકાદશી પર સ પ્રકારનું તલનું ઉપયોગ કરો છઠતિલા પર તલનું સ પ્રકારે ઉપયોગ તલના પાણીથી સ્નાન કરો પીસેલા તલની પેસ્ટ બનાવો તલનો હવન કરો તલ મિશ્રિત કરીને પાણી પીવો તલનું દાન કરો તલમાંથી મીઠાઈઓ અને વાનગીઓ બનાવો છઠતિલા એકાદશીની પૂજા પદ્ધતિ એકાદશી વ્રતના નિયમો દશમી તિથિથી રાત્રિથી શરૂ થાય છે દશમીના દિવસે સૂર્યાસ્ત પછી ભોજન ન કરવું અને રાત્રે સૂતા પહેલાં ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવું નારદ પુરાણમાં પણ ષ્ટિલા એકાદશીના વ્રતનો ઉલ્લેખ છે આ પ્રમાણે ષ્ટિલા એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને પાણીમાં તલ નાખીને સ્નાન કરવું આ પછી ભગવાન શ્રી હરિવિષ્ણુનું ધ્યાન કરો અને વ્રતનો સંકલ્પ કરો આ પછી ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા ચિત્રને સ્થાપિત કરો મૂર્તિ સ્થાપિત કર્યા પછી ગંગાજળમાં તલ મિક્સ કરો અને મૂર્તિની આસપાસ પાણી છાંટો અને પંચામૃતથી સ્નાન કરો ધ્યાનમાં રાખો કે પંચામૃતમાં પણ તલ મિક્સ કરવા જોઈએ ત્યારબાદ કટસ્થાપના કરવું જોઈએ કટસ્થાપના પછી દેશી ઘીનો દીવો પ્રગટાવો અને ફૂલ ચઢાવો આ પછી ધૂપ દીપથી ભગવાન વિષ્ણુની આરતી કરો અને વિષ્ણુ સહસ્ત્ર નામનો ચાપ કરો છઠદીલા એકાદશીના આ પવિત્ર દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુને તલ અવશ્ય અર્પણ કરો આ ઉપરાંત તલનું દાન કરવું પણ ખૂબ જ ફળદાયક છે એવું માનવામાં આવે છે કે આ દિવસે તમે જેટલા વધુ તલનું દાન કરશો તેટલા દિવસો તમને સ્વર્ગમાં રહેવાની તક મળશે પારણા કેવી રીતે કરશો ષટતિલા એકાદશી વ્રત સમાપ્ત થયા પછી ભોજન કરવાની પદ્ધતિને પારણા કહે છે ધ્યાનમાં રાખો કે દ્વાદશી તિથિના અંત પહેલાં પારણા કરવાનું ખૂબ જ મહત્વપૂર્ણ છે દ્વાદશી તિથિમાં પારણા ન કરવા એ પાપ કરવા સમાન છે પારણા કરતી વખતે કઈ વાતનું ધ્યાન રાખવું જોઈએ ઉપવાસ કરનાર વ્યક્તિએ ઉપવાસ તોડતા પહેલાં હરિવાસ સમાપ્ત થવાની રાહ જોવી જોઈએ દ્વાદશીના પ્રથમ ચોથા સમયગાળાને હરિવાસ કહેવામાં આવે છે ઉપવાસ તોડવાનો સૌથી યોગ્ય સમય વહેલી સવારનો છે ઉપવાસ કરનારાઓએ મધ્યાહન દરમિયાન ઉપવાસ તોરવાનું ટાળવું જોઈએ કેટલાક કારણોસર જો કોઈ વ્યક્તિ સવારે બારણા ન કરી શકીએ તો તેરે બપોર પછી જ પારણા કરવું જોઈએ કેટલીકવાર એકાદશી વ્રત સતત બે દિવસ સુધી ચાલે છે આવી સ્થિતિમાં ગૃહસ્થ પરિવારના સભ્યોએ પ્રથમ દિવસે એકાદશીનું વ્રત કરવું જોઈએ બીજા દિવસે એકાદશીને દૂજી એકાદશી કહે છે આ દિવસે તપસ્વીઓએ વિદ્વાનોએ અને ભક્તોએ દૂજી એકાદશીના દિવસે ઉપવાસ કરવો જોઈએ જ્યારે પણ એકાદશીનું વ્રત બે દિવસનું હોય છે તો ક્યારેક દૂજી એકાદશી અને વૈષ્ણવ એકાદશી એક જ દિવસે થાય છે ભગવાન વિષ્ણુનો પ્રેમ અને સ્નેહ ઈચ્છતા ભક્તોને બંને દિવસમાં એકાદશીનું વ્રત રાખવાની સલાહ આપવામાં આવે છે ષઠતિલા એકાદશીની વ્રત કથા એકવાર નારદ ઋષિએ કહ્યું હે ભગવાન તમને પ્રણામ છે આ ષટતિલા એકાદશીનું કયું પુણ્ય હોય છે અને એની કથા કઈ છે તે અમને કૃપા કરીને કહો શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું હું તમને આંખે જોયેલી સત્ય ઘટના કહું છું તે તમે જ્ઞાનથી સાંભળો પ્રાચીન સમયમાં મૃત્યુલોકમાં એક બ્રાહ્મણી રહેતી હતી તે કાયમ માટે આ વ્રત કરતી હતી એક વખત તે એક મહિના સુધી વ્રત કરતી હતી તેનાથી તેનું શરીર ખૂબ જ દૂબરું બની ગયું તે ખૂબ જ બુદ્ધિમાન હતી છતાં તેણે ક્યારેય દેવતાઓ અને વ્રતોથી પોતાનું મન અસ્થિર નથી કર્યું આ રીતે મેં વિચાર્યું કે બ્રાહ્મણીએ એ વ્રતથી પોતાનું શરીર શુદ્ધ કરી લીધું અને એને વૈષ્ણવ લોક પ્રાપ્ત થશે પરંતુ તેણે ક્યારેય પણ અન્નદાન કર્યું ન હતું તેથી તેને સંતોષ થવો મુશ્કેલ હતો આવો વિચાર કરીને હું મૃત્યુલોકમાં ગયો અને બ્રાહ્મણી પાસે અન્ન માગ્યું તેણે કહ્યું હે મહારાજ તમે અહીં શા માટે આવ્યા છો મેં કહ્યું મને ભિક્ષા જોઈએ છે તેણે મને એક માટીનો પિંડ આપ્યો હું તે લઈને સ્વર્ગ પાછો ગયો થોડો વખત વીતતા તે બ્રાહ્મણી પણ શરીર છોડી સ્વર્ગમાં આવી મૃત્યુપિંડના પ્રભાવથી તેને એક જગ્યાએ એક આમ્રવૃક્ષ વૃક્ષ સાથે ગૃહ મર્યું પરંતુ તેણે તે ગૃહમાં બીજી કોઈ વસ્તુ ન મળી તે ગભરાઈને મારી પાસે આવી અને કહેવા લાગી હે ભગવાન મેં ઘણા વ્રત વગેરેથી તમારી પૂજા કરી છે પરંતુ મારું ઘર વસ્તુઓ વગરનું છે તો તેનું શું કારણ છે મેં કહ્યું તું તારા ઘરે પહોંચ અને દેવસ્ત્રીઓ તને મરવા આવશે ત્યારે તો તેમની પાસેથી ષટતિલા એકાદશીનું પુણ્ય અને વિધિની વિગત સાંભળી લેજે ત્યારે જ દરવાજો ખોલજે ભગવાનના આવા વાક્યો સાંભળીને તે પોતાના ઘરે ગઈ અને જ્યારે દેવસ્ત્રીઓ આવી અને દરવાજો ખોલવા ગઈ ત્યારે બ્રાહ્મણી બોલી જો તમે મને જોવા આવી હો તો ષઠતિલા એકાદશીનું મહાત્મય કહો તેમાંથી એક દેવસ્ત્રી બોલી સાંભળો હું તે કહું છું જ્યારે તેમણે ષઠતિલા એકાદશીનો મહાત્મે કહી દીધું તેણે દેવસ્ત્રીઓના કહ્યા મુજબ ષ્ઠતિલા એકાદશીનું વ્રત કર્યું અને તેના પ્રભાવથી તેનું ઘર ધન ધાન્યથી ભરપૂર થઈ ગયું તેથી માનવીઓએ મૂર્ખતા છોડીને ષઠતિલા એકાદશીનું વ્રત કરવું જોઈએ તેનાથી માનવીને જન્મ જન્મ સુધીની આરોગ્યતા પ્રાપ્ત થાય છે અને આ વ્રતના પ્રભાવથી માનવીના બધા જ પાપ નાશ થાય છે હવે આપણે છઠતીલા એકાદશીનો ઉપાય જાણીશું જો તમે વૈભવ સમૃદ્ધિ મેળવવા ઈચ્છો છો તો એકાદશીના દિવસે એક માટીના વાસણમાં તલ ભરીને બ્રાહ્મણને દાન કરવું જોઈએ અને તેમના આશીર્વાદ લેવા જોઈએ એવું કરવાથી તમને જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો શેર કરજો ને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલાઇકન દબાવજો ધન્યવાદ હર હર મહાદેવ